જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ને? તો મજામાં જ હશો એવી આશાથી ધમાકેદાર બ્લોગ ચાલુ કરી દીધો. તો મસ્ત મજાની હાંજ પડી ગઈ છે અને આજે આપણે કહેતા હતા ને આગલા વિડીયોમાં આપણે કીધું હતું જ કે આપણે નવીન જમવાનું બનાવશું, તો મસ્ત મજાનું આપણે જમવાનું ચાલુ કરી દીધું. ગાયોનું કામ આપણે બધું પતાવી લીધું અને આપણે મસ્ત જમવાનું બનાવ્યું છે. તો આપણું બને છે. સો તો આપણે વડા બનાવ્યા છે સરસ મજાના. તો કેવા બને? હમ સોઈને તમને મોઢામાં પાણી તો આવતું જ હશે જો કે. અને આપણે હજી એમાં છે અને અહીંયા છે, અહીંયા છે ને અહીંયા છે. આટલા તો બે જણાના થયો છે અને હમણાં કોઈ મહેમાન આવ્યા નથી, મહેમાનનો ખાલું છે. તો આવા વરસાદના મહેમાન પણ કેમ આવી શકે, કેમ કે નદીઓ નાલા ભરાઈ જાય એટલે અમારે થઈ જાય બધું બ્લોક, એટલે આવી જ શકે નહીં કોઈ. તો આપણે જો મસ્ત મજાના વડા બનાવ્યા, ટપુડિયા ટપુડિયા કેવા લાગ્યા જરાક મસ્ત કહેજો કોમેન્ટ કરીને. સ્વાદ કેમ એનો સરસ એકદમ જોરદાર. જો કે તમે હેને જોઈને તમને સ્વાદ તો અનુસાર આવી જ ગયો છે, બહુ જોરદાર બન્યા છે. મોઢામાં પાણી આવે મને. ચાલ તો આપણે મસ્ત મજાના હેને સાંજે જમી લીધું છે, વડા કર્યા હતા એ તો તમને ખબર જ છે. અને આપણે મસ્ત સવાર થઈ ગયું છે. સવાર થઈ ગયું એટલે બધું કામ પણ પતાવી નાખ્યું હતું. અને પછી હું બહાર બેહવા વહી ગઈ હતી અને બેહી અને બપોરે આવીને જમવાનું બનાવીને આરામ કરી લીધું, ગાયોને નાખી. અને અત્યારના વાગી ગયા ચાર. આપણે ઉઠી ગયા મસ્ત મજાના. તો આપણી ગાયો જો આમ બધી ઊભ્યું છે ને કાંઈક બેઠું છે અને ટાબરિયા એવા છે અને આ અહીંયા છે. અને વરસાદ ધીમો ધીમો વરસે છે એટલે જો આને હવે એમ થાય કે પછી વરસાદ બહુ વધારે આવશે તો આપણે ગાયોને પણ અંદર લેવાની છે, કેમ કે અહીં કીચડ થઈ ગયો છે. પણ વાં જો નાખીને પાય ત્યાં બેસી જાય એટલે એ કંઈ ઉપાધિ નથી. પણ હવે એવું લાગે છે કે ઠંડી પડે છે, પણ જીરીક વાર જોઈએ. વરસાદ તો એટલો બધો નથી પડતો, પણ ધીરે ધીરે ચાલુ જ છે, કોક કોક સાટો કોક કોક સાટો, એટલે મને એમ થાય ગાયોને ટાઈટ પડશે. તો આપણે મસ્ત મજાની આપણે વેલ્યુ ગાયોને દોઈ અને ઓલાને અહીં અંદર લઈ લે એટલે આમાં છે ને એ બેસી જાય ને ઊભી શકે. અને બીજા આપણે એવું લાગશે તો ઓલા વાડામાં આપણે પૂરી મૂકશું. હજી આપણે બળનું કામ એટલું બધું થઈ નથી રહ્યું, કેમ કે મજૂર કોઈ આવતા નથી કાયમે અને એકથી મારાથી થાય નહીં. અમને આને થોડીક મજા ના હોય એટલે એ કામ ના કરી શકીએ, એટલે એવું બધું મારે છે કામકાજ. તો જમના આપણી બેઠી છે અને વરસાદ જો દે જ છે, બાકા જીકી જ બોલાવતો હોય છે. ધીરો ધીરો વરહે, બહુ નથી વરતો. અને આપણે ટાબરિયા, હું તમને બધા ટાબરિયા આગળ જાઉં, આમાં ક્યાં જવાય એમ છે, જાવું જ જશે ને ગઈ હોય શું કરે.
તો આપણા ટાબરિયા હે, મેં ટાબરિયાને તેકલી છે ને આજે મેં બેડ એકલી એ નાખી દીધી. હું કહું હાલો વરસાદ આવ્યો, બહુ આવ્યો, જતો આવ્યો. વાહ, તો આ વાળો સારો છે એટલે આમાં હે ને ઓલા બે ટાબરિયાને આમાં પૂરી મૂક્યું અને બેકને બાંધી મૂક્યું એટલે મસ્ત થઈ જાય. વરસાદ તો બંધ રહેવાનું નામ જ નહીં લેતો. ગયું ગયું ઓહરી ગઈ. ચોમાસું બધાને વહેમું લાગે, મને લાગ્યું તો ગાયોને લાગવાનું જ છે. કા મોહન શું કરે? હમ શું કરતો તો બેટા તો? હમ ધામા ધામા. તો આપણે શિવુને કંઈક મજા નથી. હું છે માં શિવું હું થયું? હા શિવ હું થયું? સુમા હોય હું લાગ્યું માં? તો શિવુને એને કઈ વાંધો નથી, બળી પાથરી દીધી છે એટલે એને કીચડ નથી રહ્યો, એને સારું છે. આપણે ઓલી ગાયો થોડીક હેરાન થઈ છે તો એને આપણે હાલો વરસાદ બહુ હોય હો તો આપણે એને અત્યારે ને અત્યારે અંદર લઈ લેવાની, પાછી દોવા ટાણે મૂકી દેવું, ઘડીક વાર હોય ઉપાધિ, પછી ફરી આપણે અહીં અંદર લઈ લઈએ. તો વરસાદ જો ફૂલ બાકાજીકી બોલાવે છે હો. મોહન હું આવ્યું માં? તું બેઠો તો? હમ બેહી ગયો તો? મેં શિવાની મજા નથી માં. હું થયું અહીંયા? હા શિવું હાલ મોહન મજા નથી. હું થયું માં? ખબર નહીં શિવને શું થયું હોય. હા માં તું આવ્યો? હા હા તું આવ્યો લે ને. અમાર લાડકો તો એવો છે. આ આવે છે શિવ આવે. હા માં હાલે. ઓહો આવ્યો. હમ શિવલી છે ને શિવલી. હા ટપુડી. વરસાદ બંધ થવા નામ નથી લેતો તે. હમ વરસાદ ટપુડી છે આમાં, ટપુડી વરસાદ આવે ને જાય, આવે ને જાય. હમ હમ હેરાન થઈ જાય હો આમાં હે ને. આપણે તો ઠીક, માલ બહુ હેરાન થઈ જાય. એમાં મારે આજે મોહન લાગી જાય બેટા. એમાંય મારે જો આ હજી આ એને મેટ મને નાખી દીધો ને એટલે મને બહુ નડ્યું. પણ એક વાંધો વાત તો હા, અમારું આમ નીચાણમાં ફર્યું ને એટલે થોડુંક પાણી ભરાતું પાણી ભરાતું એટલે અમારે બળને મેટ નાખીને જમાડવું હતું. પણ હવે આપણે અહીં પાકું કરી જવું છે, ગાયો હેરાન ન થાય. અહીંયા કરી જવાનું હોય પાકું અને ત્યાં પણ પાકું કરી દે.
તો આને તો જો કાકરી નાખી દીધી એટલે આને કઈ આસરમાં ઉપાધિ ન મરે, કાકરી ના વાગે. ના ગાયો નાકડી બળ નાખી જાય પણ આસરમાં કાકરી વાગી જાય એટલે એ દોવા ના દે, એટલે આપણે ઝેરાણ રહીને એટલે એમ નથી નાખતા. આકી નકર એને કાકરી જ નાખી જ જવાના, બળ નાખી જાય તો. પણ હવે એના આસરમાં વાગે એટલે નથી નાખતા. તો હામટા માલ હોય એટલે થોડા ગેરાણ તો થાય, વાંધો નહીં. ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. અને રાધા તમને કઈ કહે, હું કે માં રાધા તું હું કે હું કે હું કે માં હા ઊંચી મોટી કર, હું કે તું આ તો બાધી પડ્યા. અરે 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 ઈ કે મોજ રે મોજ, હા વાહ વાહ, હા માં હા બસ લે, જો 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 ભાગી જા ભાગી જા ભાગી જા. મોની કેવું મોની ટેપલી ટેપલી. હા માધવ ને મસ્ત મોજ. આમાં કે રાઉન્ડ ટૂંકો પડશે, હું ભાગા ભાગ થયા. હમ વાહ રાધાની મોજ. ઓ માં એમ કહેતી હતી હું દોડું તમે પટી કાઢો દેખો જો મને નહીં એમ કહેતી હતી. રાધા તોફાની મારી રાધા છે માં. ઓય એમ કહેતી હતી હું દોડું નહીં. હજી એક પટી કાઢ, જા જા રાધા. ઈ કે મેહુલી આવ્યો નહીં. લામ બસ લ્યો. અરે અરે બાદમાં નહીં આવી તું એ જા, બધે ભેગું પટી કાઢી જાય. ટપુડિયા. આપણે મસ્ત મજાના છે ને આપણે ખોળ વાટવા આવી ગયા છે અને ખોળ વાટી છે ને અત્યારનો થઈ ગયો તડકો ને અત્યારે વાગી ગયા છે બાર, બાર વાગી ગયા એટલે આપણે રસોઈ ટાણું થઈ ગયું છે એટલે ખોળ હવે વાટવું નથી. અને આપણે જોવાથી આપણે ઘરના પસવાડે જ લીધું હતું ખોળ વાટવું. આમને વાટતા વાટતા આપણે અહીં પૂગીએ, આ હેઠે ઓલે હેઠે આ હેઠે, એટલે એટલું ખોળ આપણી ગાયોને આજનું એક ટક થશે. તો કાયમ આપણે એટલું એટલું ખોળ હવે વાટતા જાવું, કેમ કે વરસાદ થયો એટલે આપણે ગાયોને લીલો ચારો પણ મળી રહે છે અને ખડ ખૂટીએ તો આપણે આ ગુંદરી મસ્ત તૈયાર થઈ જશે. અને અવાર આપણે મકાઈ નાખી નથી વાડીમાં, નકર મસ્ત મકાઈ નાખી દે, પણ અવાર નથી નાખી. અહીં ગુંદરી વાવી અને બીજી એક બીજા ખેતરમાં ગુંદરી વાવી એટલે મસ્ત મજાનું છે ને આપણે ગાયો માટે ચારો છે ને. આપણે હજી થોડુંક વાઢ્યું છે ને વાઢ્યું પણ નાખીએ છે એટલે ગાયોને કાંઈ ટેન્શન છે નહીં. અવાર ચોમાસામાં સારું છે, વાંધો નથી, ગારો છે તો થઈ જાય ધીરે ધીરે. ચાલો મસ્ત મજાને આપણે ગાયોને નાખવાનું છે તો આપણે ગાયોને નાખી દઈએ, પછી શાક રોટલા બનાવવાના છે, પછી નાવું ધોવું એટલે આપણે બે અઢી વાગી જશે. બે અઢી વાગી જાય એટલે પાછું બપોર કારણે ગાયોનું ટાણું થઈ જાય. આમ ન વયા જશે દિવસો જિંદગીના ઓછા થતા જાય. મસ્ત મજાના દિવસો ઓછા કરવાના આવ્યા આપણે, બીજું કામ એ શું છે અહીં. તો હાલો પછી મળ્યા. તો આપણે આ વિડીયોને અહીંયા જ પૂરો કરી દઈએ અને નવા બ્લોગમાં પાછા મળશું. ત્યાં પોતપોતાનું ધ્યાન રાખજો.
અને જય દ્વારકાધીશ. અને આપણી ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો અને મસ્ત મજાને એક લાઈક કરી દેજો.